નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા આંકલાવ હાઇસ્કૂલ ખાતે આજરોજ તારીખ 26 એપ્રિલ 24ને બુધવારના રોજ ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા નવો પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓ માટે પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે જિલ્લા પંચાયત આણંદના સમાજ કલ્યાણ અધિકારી શ્રીમતી વી.ટી. સુતરીયા મેડમ તેમજ મહેમાન પદે શ્રી ગુલાબસિંહ પઢિયાર, અતિથિ વિશેષ સી.આર.સી. કૃણાલભાઈ તેમજ ઇમરાન અલી સૈયદ તેમજ માધ્યમિક કેળવણી મંડળના પ્રમુખ શ્રી દિલીપભાઈ જે પટેલ, મંત્રી શ્રી પ્રવીણભાઈ આર પટેલ તેમજ સમગ્ર કારોબારી સભ્યોની ઉપસ્થિતિમાં આંકલાવ હાઇસ્કૂલ આંકલાવના પટાંગણમાં સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાર્થના, સ્વાગત, સન્માન અને બાળકોને શાળામાં પ્રવેશ જેવા વિવિધ કાર્યક્રમોનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાની બાળાઓ દ્વારા કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહેમાનોએ પોતાના પ્રસંગિક પ્રવચનમાં શિક્ષણના મહત્વ પર ભાર મૂક્યો હતો. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવામાં સમગ્ર શાળા પરિવારે મહત્વની જવાબદારી નિભાવી હતી. શાળાના ઇન્ચાર્જ આચાર્ય હિતેશભાઈ અને માધ્યમિક કેળવણી મંડળના માર્ગદર્શનથી આ કાર્યક્રમનું સફળ સંચાલન થયું હતું. Patvi Gujarati News, આણંદ જિલ્લા બ્યુરો ચીફ દીપક શાહ.
કેસરિયા એ આવો ને.
ત્યારબાદ સરસ્વતી વિદ્યાલય ધોરણ 1 તૈયાર રહે. સરસ્વતી વિદ્યાલય આંકલાવ અને પ્રથમ ધોરણના બાળકો પણ તૈયાર રહેશે. મહેમાનોને વિનંતી કે આ સ્થાન ઉપર ઉભા રહે.
વિદ્યાર્થી મિત્રો, જ્યારે આ નાના નાના બાળકોને કીટ અર્પણ થાય છે ત્યારે આપણે જોરદાર તાળીઓથી આ બાળકોને સન્માનિત કરીશું. આગળ જતા એ તમારી જગ્યાએ પણ બેસશે અને ખૂબ આગળ વધે એવી શુભકામના સાથે આ બાળકોને આપણે પુનઃ એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ. જોરદાર તાળીઓ ફર્સ્ટ સંભળાવી જોઈએ તાળીઓ ભાઈ. હા.
આ સંસ્થાને કુલ 111 વર્ષ થયા છે. તે દરમિયાન આ શાળાએ આ સમાજને ઉપયોગી એવા કેટલાક નાગરિકોને ના નિર્માણમાં પોતાનો ફાળો આપેલ છે. એવી આ શાળા, આપણી શાળામાં ધોરણ 1થી 12માં તમામ પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને પણ હું હૃદયથી આવકારું છું. આપણી આ શાળા ભૌતિક સુવિધાઓથી મળીને તેના શૈક્ષણિક સ્ટાફ તથા બિન શૈક્ષણિક સ્ટાફની ગુણવત્તા માટે સમગ્ર જિલ્લામાં એક આગવું સ્થાન ધરાવે છે. સરકારશ્રી તરફથી આપણી આ શાળાને કુલ 24 જેટલા સ્માર્ટ ક્લાસ તથા અદ્યતન કોમ્પ્યુટર લેબ માટે 45 જેટલા કોમ્પ્યુટર સેટ આપેલ છે. આ તમામ સગવડોનું વિદ્યાર્થીઓના કલ્યાણ માટે.
તથા તેમના કારકિર્દીના ઘડતર માટે શાળાના શિક્ષકો ઉમદા ઉપયોગ કરી રહ્યા છે. માધ્યમિક કેળવણી મંડળ પણ વિદ્યાર્થીઓના હિત માટે જરૂરી સગવડો પૂરી પાડવા માટે કટિબદ્ધ છે.
કે મને ભીખમાં દીકરીનું શિક્ષણ આપો આખા ગુજરાતમાં, અને એ આહલેખ જગાવેલી કે ભાઈ દીકરીઓને ભણાવોને. આજે તમે જુઓ, હું ખડોલમાં પણ હમણાં જઈને આવ્યો અને અહીંયા પણ ગયો. હું તમને એવું અતિશયોક્તિ નથી કરતો, પણ દીકરીઓ ભણવામાં બહુ ઉત્સુક છે.